શું કરો છો? હાલો ખેતર જાવું.
ફોન જોઉં છું. વરાપ થઈ ગઈ.
હા, વરસાદ વરસાદ રહી ગયો ને આપણે કાંકરિયા પહોંચે એટલે આપણે છે ને ખેતરમાં તરત ગળાય.
એ ખેતરમાં ગળાયો. હા, આમાં જો કેવું સારું આવે, ઘડીક જોવો ને બેહો ને આમ હક લેવો ને લેવા જો.
એ તો જોયા કરાય, હાજે જોવાય. ઓલો ખેતરમાં હાજે ન જવાય.
હા, તો એટાળ આવતો એ બધા હાંજે ન આવે,
જે બે રાપા ચોખા થાય એમાં ખડ કેટલું છે
હક ન લેવા દે. જાય કસાલું હોય તો ખેતર જાવું ને વરાપ હોય તો ખેતર જાવું. હાલો ખેતર, હાલો પારવા,
એમ જ હોય ને, ઘેર થોડું બેહાય. વરાપ હોય તે
હક ન લેવા દે હો. હાલો ખેતર, હાલો ખેતર. એવું સોજી ખડ તો બહુ થયું છે, સામી ગયું હાવ.
આ કેટલું ખડ છે જવો. તે પછી હા, તે પછી આવવું જ પડે ને પારવા.
પણ આમાં જો કેવું કસાલું છે આમ જો
તમે તમે ના પાડતા થા, પણ આ ખડ જવો, આ જવા રોપડા અંદર, આ રોપ આમાંથી નીકળે રોપડા બારા, પારીએ તો પારીએ તો નીકળે ને.
ખડ પણ જામી ગયું હો. ન નીકળે ખડમાં એ થાય. હાલો,
ઘડીક મળી પારવા, વરસાદ આવશે ને તો પરાહે નહીં પછી.
હા, ઉતાવળ રાખી ઘડી અહીં ઘડી મૂકો, ગાડી બાંધવી હોય પછી.
જે જે ઝાડવા ચોખા છે ઈ મૂકી દો. હા લ્યો, આ રાપુ તમે લઈ લ્યો, ઓલું રાપુ હું લઈ લઉં. જો આ રાપુ તમે ચોખ્ખું કરી નાખો, આ રાપુ હું ચોખ્ખું કરી નાખું.
હા, ખેતરમાં છે ને સંપલ ન પહેરાય, શેઠે કાઢવા પડે સંપલ.
હા લ્યો, કાઢ નાખી. રોપડા છે નાના, ધ્યાન રાખજો.
એ હા, એમ તો નહીં દેખાય.
આમાં ડાંભો છે,
એ હા, બહુ ખડ થઈ ગયું કા.
બહુ ખડ થઈ ગયું.
એ તારો બે વર્ષ પણ જો કઈ માપ જ નથી વરસાદનો.
તો અહીંયા આમાં છે ડા ડાંભો છે, ધ્યાન રાખજો.
હા કર્યો. એ હા, ડાંભો થોડો ખેંચાય, ડાંભાનું તો આ તેમને દી શાક કરવાનું છે,
કેટલો પણ વરસાદ વર્યો, ખેતરમાં ગળવા નથી દીધો.
ગળવા નથી દેતો તો એ. ઓહો,
ખડ કેટલું થઈ ગયું છે.
યાર આમ એવું કરીએ જ ન થાય, બહુ ખર્ચ્યું છે તે. ખડની દવા છાંટે ને બધા ઘરની દવા નથી છાંટે.
હા, એ સાથે છે, એ કરીએ થાય હો.
હે હા,
ખડની દવા સાટી થાય.
ખડની દવા છાંટી દઈ, વરસાદ વરસે ને આ કઈ નીંદવા દે એમ નહીં પારવા.
હા, નહીં
તે થોડીક વરાપ થાય ને તો દવા છાંટી દેવી ખડની.
એમ કરીએ. દવા જોવા કેટલું ખડ છે.
હા, પછી બેલી આંખી નાખે ને
હા, આ ઝાડવા થોડાક ચોખા કરી નાખીએ ને.
એ બધું ખડ વયું જાય, દવા છાંટી દઈએ એટલે.
આમ આમ જો, આમ જો, આ ખડ તો જોવો તમે, આમાં શું નીકળે?
ઓહો, જામી ગયું કા.
તો અહીંયા આ એટલું પાર્યું હતું જો, એટલું સારું રહ્યું. આમ જવા, આમાં ઝાડવા કેમ બહાર નીકળે?
આમાં કેમ નીકળે? પણ એ વરસાદ તો કઈ થાય નહીં. કયો જો વરસાદ જ નથી રહેતો ને.
હા, વાંકા વાંકા કરીને પાડતા ને કઈ બહુ દુખવા માંડી લ્યો.
આમાં તમને બ- આ- આ- આવતા બળ પડતું હતું. આ આ ખડ તો જોવો તમે, સારું ન લાગ્યું.
પણ આ કસાલામાં કેમ જાવું એમ ન થાય.
મેં કીધું તમને સારું ન લાગ્યું, પણ આમ તો જોવો તમે, આ ખડ તો જોવો.
સારું ક્યાંથી લાગે? કસાલા હોય તો કે હાલ ખેતર હાલ ખેતર. ઘરે કેવો વરસાદ રહ્યો ને કે ખેતર ભેળા કર્યા નહીં,
એ પછી ઘેર જ રહેવાનું હોય. આ હોય ને તો આ ચોખ્ખું કરી નખાય, ઘર ઘર ન કર્યા કરાય.
ન લેવા દે. જો એટલા બધા ગોલા છે ને, એટલે આપણને નૈરા ભાડ્યા ને કે તમારે ખેતર ઉપાડ્યા ને ભ ગોલા એ હક ન લેવા દે આપણને કે હાલો ખેતર હાલો ખેતર. જો આમાં આવો જો કસાલું કેટલું છે, પણ ઘેરે હોય ને હસોડું ગમે જ નહીં ને. હાવ નહીં, કોણ ખબર
હું બોલે હું બોલે
હક નો લેવા દે એમ. હું ભઈલા હું નહીં આરા છે એમ હક નો લેવા દે.
ગોલા છે.
હાવ
હું હા ભાઈ હો, ગોલા છે એમ કીધું. ગોલા છે તો ગોલા થાય ને તો જ આ રે યાર, ખેતરમાં થાય, એમને એમ ન થાય. બળ પડે કામ,
એક કોકને હક લેવા દેવાય એમ કહું છું.
બળ પડે ખેતરમાં કામ કરતા. ઘેર જ પડ્યું રહેવું, ઘેર જ પડ્યું રહેવું.
બળ પડે ને
ખેતરનું નામ પડીને વડે ઠેકડા મારવા.
ખેતર નામ હક નો લેવા દેવું. કસાલું હોય તો હાલો ખેતર હાલો ખેતર.
આ આ આ
આજકાલ મેં વર્ષે કસાલું હોય ને તો કહેતા નહીં મને હાલ ખેતર હાલ ખેતર. આવું હોય ને તો એકલા મંજો દોડવા લઈ જે તમારી વસ્તુ લઈને હાલવું હોય ને એ
આ જુઓ, આ આ આ કેટલું છે, આ આ આ જુઓ, એમને ન સારું થાય ખેતરમાં.
મારે કાંઈ જોવું નથી. જોવો જોવો જોવો, બીજી વાત ન મળે.
પછી ઉપર ક્યાંથી આવે? ખેતરમાં ધ્યાન ધ્યાન દે,
ઉપજ તો ઘણી આવે છે, કે દેખાવા દેવી જોઈએ ને ઉપજ ને.
ધ્યાન કામ કરીએ ધ્યાન દઈને તો આમાં કંઈક મળે, એમને શું મળવાનું?
ઉપજ તો ઘણી આવે છે.
ખેતરનું નામ લીધું ન થાય, ખેતરનું નામ ભેગું નથી તો બોલ્યા નથી.
પેલા જ મેં કીધું હતું ખેતરનું કામ હું ખેતર કર નહીં આવું, આવું નીંદવાન પારવાન ગાડીયું લેવાની,
ભલભલાને કરવું પડે ખેતરનું કામ. આમાં કરીએ ને તો સાળીએ તો કોઠિયું ભરાય દાણા ને તો રૂપિયા આવે તો બધું થાય. આમાં ન કામ કરીએ ને ઘેર પડ્યા રહીને કાંઈ ન પાડીએ.
પણ કાંઈક તો લિમિટ હોય ને.
આ છે ને બધું એવું વાહન પવડો એક થઈ જાય ને તે ખેતરમાં ઉભે થઈ એમને ન લઈએ. એ ઘાસ થાય ને તો એ ધૂળ પેટમાં જાય. તે ખેતરનું ભાવી છે એમને ન થાય.
હા, એ અમને ખબર જ છે બધી, પણ આમ કઈક શાંતિ લેવા દેવાય કોકને અને લેવાય.
પછી ઉપર લઈ લઈને પછી ઘેર બેઠા બેઠા ખાવાનું હોય.
કાંઈ ઘેર બેઠા બેઠા કોઈ દી ખાવા નથી દીધું. ઉપર લઈને અડધી ઉપર દેખાય ને અડધી દેખાય નહીં. ક્યાં જાતી એ કોને ખબર, ભગવાન જાણે.
હા, ક્યાં ઘરમાં થાય છે, ક્યાં થાય?
મને શું ખબર ક્યાં જાય, ભગવાન જાણે.
ઘરમાં જ હોય.
તોડવી નાખે આપણને ખેતરનું કામ કરાવી કરાવી, પણ ફાળીએ નહીં કાંઈ, એક વસ્તુ ન ફાળીએ.
તો દાંડિયામાં કરીએ, દાંડિયામાં શું મળે? દાંડિયા બધું લઈ જાય. આ ઘરની રજા કર્યા કરીએ ને તો આપણે બધું મળે. ઘરનું
પોતે જે જોતું હોય એ લઈ આવે, જે જોતું હોય એ પોતે લઈ આવે. આપણે તો કાંઈ ભાળીએ જ નહીં, કાંઈ ભાળીએ જ નહીં. હસોડું કાંઈ ન ભાળવા દે હસોડું.
બળ પડે નીકળું કામ કરે.
બળ તો કાંઈ પડતું જ નથી, ફાળવા ન દે કાંઈ તો બળ જ પડે ને.
કામની તો કામની, બીજું શું પામી નીકળું લ્યો, કાંઈ વળતું નથી. વળે ક્યાંથી? ખેતરમાં કામ કરો તો વળે, કામ કર્યા વગર શું મળવાનું ખેતરમાં?
બધું મળે, બધું ફાળીએ છે, પણ ફાળતા ને કાંઈ બધું આમ નીપજ આવે તો ફાળીએ. કેટલું આવ્યું ગાડા મઢે છે, આ માંડવ્યું ટ્રેક્ટર મઢે ને હોય, પણ ક્યાં પતો ન લાગે ક્યાં જઈએ.
એ પણ આપણે ઘરેણા કરાવ્યા એમ ન થાય. ત્યાં તો કામ કરીને ઘરેણા થાય.
થાય ઘરેણામાં ક્યાં કાંઈ દીધું? ઘરેણા કરાવ્યા તે શું દીધું?
એને નથી બધું સેટ કરવું. એ વસ્તુ
ઘરેણામાં ઘરેણા કરાવ્યા, ઘરેણા કરાવ્યા.
એ વસ્તુ નથી, એ વસ્તુ અહીંયા માળ પૂળા એ જો આમ પૂળો.
કેમ વાળું? મને પૂળો વાળતા નથી આવડતું.
અમારા વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.